ખેડા જિલ્લાની બધી જ નગરપાલિકા બિનહરીફ. દરેક નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનની ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમણૂક કરવામાં આવી. ખેડા નગરપાલિકાની આજ રોજ પ્રમુખ તેમજ હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની પેનલનો બિનહરીફ વિજય થયો છે. આ જિલ્લા મહામંત્રી અપૂર્વભાઈ પટેલ તેમજ માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર સાથે ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ખેડાના પ્રમુખ જ્યોત્સનાબેન પટેલ, ઉપપ્રમુખ અક્ષયભાઈ ભાવસાર, કારોબારી ચેરમેન અંકિતભાઈ પટેલ, પક્ષના નેતા કામિનીબેન મૈડા, દંડક કિંજલબેન ઠક્કરની નિમણૂક કરવામાં આવી હતી. Reporter Umangbhai Sharma, Azad media live, Kheda.
Kheda નગરપાલિકાની ચૂંટણી હતી, આપ મેન્ડેટ લઈને આવ્યા હતા, શું કહેશો?
આજે ખેડા નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ, નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની અને 14 વત્તા જે બીજા 14 હતા એ તમામ સભ્યો, 19 વત્તા જે બીજા સભ્યો અપક્ષ હતા, સાથે રહી અને બિનહરીફોની થતાં નગરપાલિકાના પ્રમુખની ચૂંટેલા જાહેર કર્યું.
કોની વરણી કરવામાં આવી છે પ્રમુખ તરીકે?
પ્રમુખ તરીકે જ્યોત્સનાબેન પટેલ.
ઉપપ્રમુખ તરીકે? ઉપપ્રમુખ તરીકે?
ઉપપ્રમુખ તરીકે અક્ષયભાઈ ભાવસાર.